નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકામાં આજે બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયની બહેનો દ્વારા આયોજિત રક્ષાબંધન કાર્યક્રમે તહેવારને માત્ર ધાર્મિક નહીં પરંતુ સામાજિક અને આધ્યાત્મિક ઊંડાણ પણ આપ્યું. કાર્યક્રમનું આયોજન તલોદ નગરપાલિકાના બે અગ્રણી બેંકો, બેંક ઓફ બરોડા અને એક્સિસ બેંકમાં વિશેષ રીતે કરવામાં આવ્યું. તલોદ નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી રમીલાબેન ચાવડા, શહેરના ભાજપ પ્રમુખ શ્રી કૌશલભાઈ ગજ્જર, ચીફ ઓફિસર સાવીબેન સોની, મહામંત્રી નરેન્દ્રસિંહ ઝાલા સહિત નગરપાલિકા કર્મચારીઓ, કોર્પોરેટરો તથા શહેરના ભાજપના હોદ્દેદારો વિશેષ ઉપસ્થિતિમાં રહ્યા. આ પ્રસંગે બ્રહ્મકુમારી બહેનો દ્વારા સૌ મહેમાનોને તિલક કરી રાખડી બાંધવામાં આવી. રક્ષાબંધન પર્વના આધ્યાત્મિક મર્મ અંગે ઊંડાણપૂર્વક સમજાવવામાં આવ્યું. આ તહેવારને માત્ર ભાઈ બહેન વચ્ચેનો સંબંધ સુધી સીમિત ન રાખી સમગ્ર સમાજ માટે સંકલ્પરૂપ બની રહે આ આશય સાથે વ્યસન મુક્તિ અને રક્ષા માટેની શુભકામનાઓ વ્યક્ત કરવામાં આવી. બેંક ઓફ બરોડાના મેનેજર વિકાસભાઈ તથા એક્સિસ બેંકના મેનેજર નિકુંજભાઈ તેમના સમગ્ર સ્ટાફને પણ રાખડી બાંધી આશીર્વાદ આપવામાં આવ્યા. બંને બેંકોના સ્ટાફે સમગ્ર કાર્યક્રમમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આ સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન પૂર્વ શહેર ભાજપ મંત્રી કાંતિભાઈ પ્રજાપતિ દ્વારા કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમમાં સંગઠનશીલતા, સ્નેહ અને સંસ્કારનું સુંદર સમન્વય જોવા મળ્યું. એટલા માટે તલોદ નગરપાલિકા અને બ્રહ્મકુમારી બહેનો તથા સમગ્ર આયોજન ટીમે SD news Gujarati તરફથી ખૂબ ખૂબ અભિનંદન. હવે પ્રશ્ન માત્ર એક, શું આપણે પણ આવા કાર્યક્રમોથી સમાજમાં સંતુલિત સંસ્કૃતિ, આત્મીયતા અને આધ્યાત્મિકતા લાવી શકીશું? SD news Gujarati, reporter Paresh Sharma, Talod, Sabarkantha.
કેમ કે આપણા બધાનું પણ ગાયન થયેલું છે, તમે બધા જાણતા હશો એ પ્રમાણે શ્રાવણ માસની અંદર જ શિવની સાથે શાલિગ્રામનું પૂજન થાય છે. આમ તો શાલિગ્રામનું પૂજન નથી થતું, પરંતુ યજ્ઞ હોય, શ્રાવણ માસ હોય, પવિત્ર માસની અંદર જે વિશેષ આત્માઓ છે, જેમ કે તમે બધા એક નગરની સેવા માટે સમય અને શ્રમ કરી રહ્યા છો, તો વિશેષ જે મહાન કાર્યો કરે છે, પવિત્ર કાર્યો કરે છે, સમાજની સેવા કરે છે, એવા લોકોની યાદગાર સ્વરૂપે શાલિગ્રામની પૂજા થતી હોય છે. પણ સમય અનુસાર આપણે બધા જાણીએ છીએ એમ પૂજા પાઠ તો કરીએ છીએ, પરંતુ આવી બધી આધ્યાત્મિક વાતો આપણે જાણતા નથી હોતા. બીજી એક કહેવત છે કે નર એવી કરણી કરે જો નારાયણ બને, અને નારી માટે કહેવાયું છે કે એ એવી કરણી કરે જો લક્ષ્મી બને. તો લક્ષ્મી સ્વરૂપે માં, દીકરી, બેનને આપણે સ્થાન આપીએ છીએ. પરંતુ આજે જોઈએ છીએ તો સ્ત્રી હોય કે પુરુષ હોય, બધાના જીવનની અંદર વ્યસનો અને વિકૃતિઓ જોવા મળે છે. એટલે કોઈ પૂજનીય પૂજાને કોઈ સ્થાન નથી, પણ એક પ્રસંગ પ્રમાણે આપણે લક્ષ્મીનું આહવાન કરીએ છીએ કે પૂજન કરીએ છીએ. તો આવી બધી જે આધ્યાત્મિક વાતો છે એ બ્રહ્માકુમારી વિદ્યાલયની અંદર સમજાવવામાં આવે છે. અને નિરાકાર પરમાત્મા શિવ વર્તમાન સમય સૃષ્ટિ પર આવીને આવું એક માનવ કલ્યાણનું કાર્ય કરે છે. તમે બધા ગામના જ આગેવાનો છો એટલે સારી રીતે જાણો જ છો, પણ એક પવિત્ર માસ છે અને પૂનમ નિમિત્તે અમે આવ્યા છીએ, એટલે હું તમને એક રક્ષાબંધનની નાની એવી વાત સંભળાવું છું કે જ્યારે યમરાજા બેન યમુનાએ જ્યારે રાખડી બાંધેલી ત્યારે એવા યમરાજાએ કહેલું કે આજના દિવસે કદાચ કોઈનું મૃત્યુ થશે અને મારી પાસે જીવ આવશે, એને મારી યાતનાઓથી મુક્તિ મળશે. એટલે આટલું વિશેષ આ પૂનમનું મહત્વ છે. ઘણા લોકો બળેવ કહે છે, બળેવ એટલે પણ જે પવિત્ર સંકલ્પ કરે છે, રક્ષાસૂત્ર બાંધે છે, એનાથી પણ આપણને ઘણું બધું બળ અને નૈતિક શક્તિ મળે છે. તો ભાઈએ જેમ કહ્યું એમ કે ભાઈ એક સંગઠનમાં કાર્ય કરવું અને એક સાથે બધાએ એક મતથી ચાલવું એ બહુ જરૂરી છે કોઈ પણ કાર્ય માટે, સફળતા માટે. તો બસ શિવબાબા પરમાત્મા તમને બધાને એવી એક વિશેષ એક્સ્ટ્રા શક્તિ આપે કે જે સીટ ઉપર સમાજે કે પબ્લિકે તમને સ્થાન આપ્યું છે એ સ્થાનની શોભા વધે, તમે બધા લોકપ્રિય અને પ્રભુપ્રિય બનો એવી મારી શુભ ભાવના છે. બાકી સામાજિક રીતે અને પારિવારિક રીતે આપણે રક્ષાબંધન કરીએ છીએ, પણ એ બધું અત્યારે જોઈએ છીએ તો બહુ અલ્પકાળમાં આપણે બધું ભૂલી જઈએ છીએ. બસ બેન આવે છે, રાખડી બાંધે છે. પણ અમે બહેનો ધાર્મિક બહેનો છીએ એટલે અમે લોકો તમારી આત્માની રક્ષા થાય, તમે વ્યસનોથી મુક્ત બનો, મનોવિકારોથી મુક્ત બનો એવી બધી ભાવના લઈને આવ્યા છીએ. એટલે વધારે સત્સંગ કરાવવા તો નથી આવી, પણ તમે જે કાર્ય કરો છો એમાં તમને વિશેષ પરમાત્મા શક્તિ આપે. તો હું સ્નેહનું સૂત્ર લઈને તમને બધાને ઈશ્વર તરફથી રક્ષા બાંધવા આવી છું. કેમ કે એક જ ઈશ્વર પિતા પરમાત્માના આપણે બધા બાળકો છીએ અને આપણે બધા પોતપોતાના ફિલ્ડમાં કાર્ય આપણી સમજ પ્રમાણે કરી રહ્યા છીએ, પણ જે કાર્ય કરીએ કંઈક વિશેષ કરીએ એવા લક્ષ્ય સાથે હું તમને રક્ષાબંધન બાંધવા આવી છું. ઓમ શાંતિ.